હેલો ગાઈસ, જો આજે છે ને આપણે અહીંથી નીકળીશું Shimla જવા માટે.
વ્યુઅર્સને. ટાઈટ તો હે ઓ ભાઈ Shimla ની અંદર. અમરેલી ભાઈ, અમરેલીથી, અમદાવાદથી, સોમનાથથી રાત પડી ગઈ છે, પણ હજી અમે પહોંચ્યા નથી કારણ કે અંધારું થઈ ગયું છે. અને આ કોણ આવે? કેવડી? અને તમે ક્યાં ભણો?
દુબઈ.
દુબઈ. આ બે ટેણીયા રે ને ભાઈ દુબઈ થી. ફોટો પાડો મારો, ફોટો પાડો મારો, ફોટો પાડે ભાઈ. તો ભાઈ good morning guys and guises, કારણ કે અમે ભાઈ પહોંચી ગયા છીએ ચંડીગઢ. સવારના વાગી રહ્યા ફિટ સાડા સાતે, સાડા સાતે અમારો ભાઈ ચંડીગઢ ઉતરી ગયા. અમારા બાબલા બધા જોઈ લો, બાબલા થઈ ગયા કમ્પ્લીટ રેડી. અને ભાઈ અહીંથી જવાનું હોય અમારે આખો દિવસ આજે. પહેલાં તો જવાનું હોય Shimla, ત્યાંથી ક્યાં જવાનું હોય એ ભાઈ તમને આગળની અપડેટ આપતા રહી. પહેલાં પહોંચી જાય ફટાફટ અમારા ગ્રુપ સાથે. અને ત્યાં હે ટેમ્પો ટ્રાવેલર. કઈ વસ્તુ, કઈ વાહન છે? ટેમ્પો, છકડો, ગુજરાતીમાં છકડો. Let's go. સ્ટેશનની બહાર આવી ગયા અને અહીંથી આપણે રહ્યું ને ટેમ્પો ટ્રાવેલરમાં જવાનું. પહેલા ક્યાં જવાનું હોય આખે આખો પ્લાન આપણે રહ્યો ને એ જાણવી આપણે રહ્યા ને કોકની હારે આયા, કોની હારે આયા તમને ખ્યાલ હે? ઓ શિવાંગભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો?
ચાલે જીવન ધીરે ધીરે.
મજામાં? તો હું આજનો પ્લાન છે આખો દિવસનો જરાક કહી દઈશું આપણા ઓલા આપણા વ્યુઅર્સને.
જો આજે આપણે, હેલો ગાઈસ, જો આજે છે ને આપણે અહીંથી નીકળીશું Shimla જવા માટે. ચાર કલાકનો રન રહેશે. આપણે વચ્ચે એકવાર નાસ્તો કરીશું અને એના પછી આપણે જવાનું છે, થોડો રેસ્ટ કરીને થ્રી સ્ટાર હોટલની કેટેગરી છે, પછી લંચ કરીને આપણે નીકળીશું જાખુ ટેમ્પલ, મોલ રોડ અને ચર્ચ જવા માટે.
ઓકે, હમ આજના આખો દિવસનો પ્લાન એ.
યસ, થોડો બે ત્રણ કલાકનો રેસ્ટ રહેશે વચ્ચે ખાલી.
ઠંડી કેવી ગઈ છે ત્યાં?
અરે આમ થશે, એવું થશે.
ભૂકા કાઢી નાખશે અત્યારે તો એટલી બધી નથી લાગતી એટલે કહું,
ના ના, ત્યાં જઈને તો આમ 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 કડક, હાથ બી કડક થઈ જશે તમારે, એમ થશે કે ખીચામાંથી હાથ જ નથી કાઢવા.
ત્યાં ફૂલ હશે. શું વાત! હાલે ભાઈ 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 ઠંડીના ભૂકા કાઢવાના હે તો ફટાફટ. આ ટેમ્પો ટ્રાવેલર છે આપણી, આની અંદર જવાનું હોય ને આપણે?
હા, હવે હવે.
ઓકે તો ભાઈ let's go ભાઈ, આની અંદર સામાન વામાન મૂકીને ભાઈ નીકળી જાય સીધા Shimla.
બસ બધું ભાઈ, હવે જ્યારે આમ તો
માવો જોવે જ તે ભાઈ, નાસ્તો બાકી છે ને માવા લવર ને માવો ખાવો હે. હા ભાઈ જો હોપારી ખાતા પકડાઈ ગયા. જો દેવાંગભાઈ હોપારી ખાય, પાછળ આગળ પાછળ ગમી હાલશે, હોપારી ખાતા પકડાણા. તારે તો આગળ બેવાનું હતું ને, તો પાછળ કાં આવ્યો?
ના પાડી, ના પાડી.
પાછો આવી ગયો ચબરો બારી વાળી ક્યારે
મારી સીટ નથી અહીંયા. બે હજાર સત્યાવીસમાં મારી સીટ મળશે. બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડીશ ત્યારે જીતી જઈશ ત્યારે સીટ મળશે.
એક મત મળવાનો હોય એ તેના ખુદનો, કારણ કે બીજા કોઈ મત આપવા નથી. બારી વાળી સીટ મળી ગઈ ને let's go થઈને. અમારા બાજુમાં કોને ગયો ખબર? એ છોટો. ઓય ઓય કેમ ભાગ્યો? એ ફિર સે આ ગયા દેખો.
તો ગાય જઈએ ભાઈ, આપણે Shimla તો આવ્યું નથી, જે ઘણી વાર છે, પણ વચ્ચે નાનકડો ભાઈ અમે હોલ્ડ લઈ લીધો. અમારું પબ્લિક બધું ટ્રેવલ એન્ડ ટ્રાવેલનું બધું ઠલવાઈ ગયું અહીંયા, કારણ કે અહીંયા ભાઈ કરવાનો અમારે થોડોક નાસ્તો નાસ્તો કરીને થોડા ફ્રેશ થઈ જવી અને પછી નીકળીએ અહીંથી Shimla. નાસ્તાનો ઓર્ડર આપી દીધો હે. શું આપ્યો ઓર્ડર?
થેપલા ને દહીં. ઘેટા બકરા હોય ને, પરાઠા ને દહીં.
થેપલા ને પટ્ટર પટ્ટર હું
ઘેટા બકરા હોય ને દહીં લેવાનો, લીંબુ નાખી દેવાનો એટલે દહીં થઈ જાય.
હા, વાહ. ભજીયાને આ માટે ઓસ્કાર એવોર્ડ મારે આપવો પડશે. નાસ્તો આવી ગયો. નહીં, આવું તો અમે મંગાવ્યું જ નથી. અહીંયા ઓલા આપણે ભીડેનું જો અહીંયા સ્કૂટર પડ્યું હે, થોડીક વારમાં આપણે અહીંયા ફોટોગ્રાફી કરશું અને નાસ્તો કરશું, પછી અમે અહીંથી નીકળશું. દેવંગભાઈ ટ્રાય મારો, મજા આવે. લે પ્રકાશભાઈ ટ્રાય મારો યાર.
બીજો મંગાઈ લઉં, મંગાઈ લઉં બીજો.
આવી ગયો. હમ મંગાવ મંગાવી લો.
હે, એક એક મગાઈ લો ખાલી.
એક શું થાય છે? એક મંગાવી લો ભાઈ. દહીં આવી ગયો છે ને પરાઠો. ફટાફટ ને ઝાપટી જવી, પછી નીકળવાનું. નાસ્તો થઈ ગયો મસ્ત મજાનો. Let's go ભાઈ, થઈ ગયો પાછા. હા, આપણો ખટારો લઈને ટેમ્પો ફોર બાય ફોર લઈને ઉપડી જવી. બપોરના વાગી રહ્યા સાડા બાર, બાર ને ચાલી થઈ ને ભાઈ અત્યારનો નજારો અહીંયા આવો છે ભાઈ. મસ્ત મજાનું ભાઈ વેધર છે અને હેઠે એટલે ઊભા રહી ગયા છે કે ભાઈ ટ્રાફિક જામ થઈ ગયો છે ખતરનાક. જોઈ લો, ઓહો બહુ લાંબુ એવું ટ્રાફિક છે, એટલે ઘડીક નાનકડો હોલ્ડ લઈ લીધો. ગાડી અમારી થોડીક તરી થઈ ગઈ છે, એટલે તરસી થઈ ગઈ છે, તો એને થોડુંક પીવરાવવું પડશે ભાઈ પાણી, તો વ્યવસ્થિત હાલશે કંઈક. તો યુરિયા ખાતર ડીઓપી છે,
યુરિયા ખાતર, યુરિયા જ આવે એની.
સાચું બોલ,
એની વાડી નથી આ.
યુરિયા. ફાઇનલી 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 દોઢ વાગ્યો છે અને ભાઈ લોકેશન ચેક કરવો. અને આ ભાઈ આપણી હોટલ છે મસ્ત મજાની કંઈક આવી. જરાક અંદરનો તમને વ્યૂ દેખાડી દઉં. પબ્લિક જો આ બધું રહ્યું ને, આ બધું આ બધું આપણી જોડે છે ફેમિલી. વાહ ભાઈ વાહ, મજા આવશે. અંદર જઈને તમને હોટલ દેખાડી દઉં જરા. મિત્રો આપણે આપણી રૂમની અંદર આવી ગયા છે ને આપણો રૂમ તમને કંઈક દેખાડી દઉં.
ઓહો ભાઈ, રૂમ કંઈક આવો મસ્ત મજાનો છે ભાઈ. ટીવી આપેલું છે અને બાલ્કની વાળો ને ભાઈ અહીંથી વ્યૂ આવે હો, એક નંબર હો ભાઈ. ગાય ગા ફ્રેશ થઈ જવી, પછી ભાઈ જમી લેવી ગાય ગા. વાહ ભાઈ વાહ, લોકેશન કંઈક આવું છે. અને આપણે ભાઈ લંચ લંચ ડિનર કંઈક આવે છે, સોરી બપોરા કરવાના છે. અને ત્યાં બપોરા લોકેશન ફટાફટ ખાઈ લેવી. ગુફા સિસ્ટમ લાગે, ડાયરેક્ટ જે ગમે એ લઈ લેવાનું. ડીશું લેવાની અહીંથી, ચમચીને એવું જે જોવું લઈ લેવાનું ભાઈ. બાકી હે હું દાળ ભાત ને ભાઈ આવું મસ્ત મજાનું ભાઈ ખાવાનું. જમવામાં ભાઈ કંઈક આવું છે, કંઈક આવું એ પ્રકારનું કંઈક શાક છે, દાળ ને ભાત છે, સૂકી ભાજી છે ને ભાઈ રોટી હતી પણ રોટી ખતમ થઈ ગઈ. હા રે જો અહીંયા ગેંગ આખી અમારી બેસી ગઈ મસ્ત મજાનું ભાઈ બપોરા કરવા. ભાઈ ભાઈ મસ્ત મજાના નાય ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા, બાબલા જેવા તૈયાર થઈ ગયા. અને અહીંથી અમારે ભાઈ જવાનું કંઈક રખડવા ફરવા, તો let's go ભાઈ જાવી, કારણ કે અમારી વાટા છે ને એમાં વાંધા છે લઈ. રૂમની બહાર નીકળ્યા ને પછી ખબર પડી ભાઈ કે ટાઈટ તો હે ઓ ભાઈ Shimla ની અંદર. અમારા ટેમ્પો બધા રેડી થઈ ગયા છે, એક ઓલું બે અને ત્રણ ટેમ્પો, નહીં ત્રણ ટેમ્પો રેડી થઈ ગયા છે. અને અહીંથી જવાનું અમારે અમારા ગાઈડ ક્યાંક અય કઈ જગ્યાએ આપણે જવાનું?
આપણે જવાનું છે ઝાંખુ ટેમ્પલ, પછી મોલ રોડ, પછી ચર્ચ, એ બધી જગ્યાએ ફરવાનું છે આપણે.
ઝાખુ ટેમ્પલ. હા ઓકે, બે જગ્યાએ જવાનું હોય ને ત્યારે?
ત્રણ ત્રણ.
ત્રણ જગ્યાએ, ત્રણ જગ્યાએ અત્યારે ત્રણ જગ્યાએ જઈને થોડીક ઠંડી વધારે છે, પણ અમારા ગાઈડને ગાઈડને વાંચી લાગે.
હા હો ભાઈ, ટાયર નો જ હોય ને, આપણે રેગ્યુલર છે આવવાનું.
Let's go ભાઈ, થાવી ફટાફટ.
તો પછી
ભાઈ નીચે ઉતરી ગયા અમારા ટેમ્પો ટ્રાવેલમાંથી, કારણ કે અહીંથી અમે બોલેરો પકડવાનો, કારણ કે રસ્તા એ પ્રકારના છે. રસ્તા તમને જરાક દેખાડ દો, બહુ એટલે બહુ ખતરનાક આવવાના. ખાલી આપણે ભાઈ એકલા નથી, સોલો ટ્રીપમાં નથી, કારણ કે આપણે યાર આખું ગ્રુપ જોડાઈ ગયું. ક્યાંથી તમે? અમરેલી. ભાઈ અમરેલીથી, અમદાવાદથી, સોમનાથથી આખે આખું ગ્રુપ અમારી સાથે. અને અમારે અહીંથી જવાનું છે એ હનુમાન દાદાના દર્શન કરવા. ભાઈ રાત પડી ગઈ છે પણ હજી અમે પહોંચ્યા નથી, કારણ કે અંધારું થઈ ગયું છે. અને આ કોણ આવે છે? કપલ. ઓકે વાંધો નહીં, ભલે આવતા. અને એ આ બીજા કપલ હાલી હાલી નીકળે છે બધા, કારણ કે ગાડી એ ઈકો આવ્યો. ના ના ભાઈ ડ્રાઈવર હે અમારે કઈ ફંટી વંટી ફંટીમાં બેઠા છે તમે કાકાની, કાકા કઈ ડ્રાઇવિંગ કરે છે. આ તમે ખતર એ સામે એમ થાય કે ઢોરો ભટકાડી દીશે. મંદિરે પહોંચી ગયા છે ને ભાઈ, અહીં ટિકિટ છે વીસ રૂપિયા. ટિકિટ લઈને ભાઈ આમાં ચડી જવાનું. આ સીડી તેમ જો, તમારે એવું નથી કે ભાઈ સીડીએ તમારે ચડવું પડે, પ્રોબ્લેમ નથી કઈ. આ રીતના ખાલી આમ બેસી જવાનું એટલે સરળ દઈને વહી જાય છે. ટેકનોલોજી આ ભાઈ, અહીં તમારે પગથિયા ચડવાનું પડે, સીધા સીધા તમે ઊભા રહી જાઓ એટલે પગથિયા ઓટોમેટિક વહી જાય અને તમને દર્શન થઈ જાય. કોના દર્શન?
ઝાંખુ ટેમ્પલ, હનુમાન દાદાના.
હનુમાન દાદાના ઝાંખુ ટેમ્પલ. ભાઈ એટલો ઠાકી રહ્યો ને કે જ્યાં સીડી પૂરી ન થઈ, આ આ બીજી સીડી આવી. જો વાહ ભાઈ વાહ, ટેકનોલોજી આવો. અહીંયા ભાઈ હે મૂર્તિ હનુમાન દાદાની, એકસો ને આઠ ફૂટ ઊંચી. ઓહો ભાઈ ભાઈ જોઈ લો. અને અહીંથી ભાઈ સાંજનો નજારો તમે જોવો પહાડી ઇલાકાનો. ભાઈ ભાઈ લાઈટે લાઈટો બધી બાજુ પહાડમાં જોઈ લો.
ક્યાં હે વાઇન્ડો? ક્યાં હે? તને ટાઈટ નહીં વાતી લ્યા? હે એકન ટાઈટ નહીં વાતી?
હા, ના ના,
બે જો તો ઝીણે ઝીણા ટીણી આવી ગયા હે ભાઈ દાદાના દર્શન કરવા. ઓહો, મૂર્તિ કેવડી ઊંચી હે, કેવડી. અને તમે ક્યાં ભણો?
દુબઈ.
દુબઈ. આ બે ટેણીયા રે ને ભાઈ દુબઈ થી હે સ્પેશિયલ. અને દુબઈ થી અમારા વ્લોગ જોશો ને એમાં તમે આવશો, જોજો. છેલ્લે છેલ્લે છેવટે અમે સાંજે ભાઈ આવી ગયા ચર્ચે. આ છે ભાઈ કંઈક આવું ચર્ચ. ભાઈ મનાલી જો ભોગવાનું હોય પણ ટાઢને ધ્યાનમાં રાખીને ટોપાનો ખર્ચો કરી નાખ્યો. ટોપો જરા કેવો લાગે કોમેન્ટ કરવા લેજો. એટલે તમે તપેલા બધા હારે લઈને વહી જાઓ અહીંયા, અમારા ભાગમાં ના આવવા દેવું તમારે. જો તો અમને લેવા નથી દેવું ને, તપેલા હારે લઈને વહી જાઓ ટેબલ એટલે
લસણ ડુંગળી વગરનું
ઠીક એવું છે. હા, કેવું જમવાનું હે?
જમવાનું સારું છે.
મજા આવી? સૌથી પેલા બે ગયા થાળીઓ ભરી ભરી રોટલી કુટવાડી દીધી, મારા ભાગમાં રોટલી ના આવવા દીધી આ અમરેલી વાળાએ. જો ભાઈ હાંજ પડે ને હાંજનો સીન ભાઈ જો, ઓહો ભાઈ આવે કઈ તો એવા સીન ની અંદર અમે મસ્ત મજાનું ડિનર કરવા બેસી ગયા.
ભાઈ હિમાચલમાં આવી ગઈ
કઢી હે, નૂડલ્સ હે, રોટલી આવે હે, શાક હે, આ ટાઈપનું મસ્ત મજાનું ભાઈ ડિનર કરીને વી આવ્યો.
પણ નામ અંદર બે આય.
અને મારો ભાઈ રહ્યો ને હોઈ ગયો છે, કારણ કે એને ડિનર કરવું નતું. ડિનર એટલે કે ભાઈ વાળું વાળું કરવી નથી. પણ આ સાથેના ભાઈ આજનો થાકેલો પાકેલો વ્લોગ, આજનો વ્લોગ વિડીયો રહ્યો અહીંયા જ પૂરો કરી નાખીએ. આશા છે કે આજનો વ્લોગ વિડીયો રહ્યો ને તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ કાલ સીધા નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night. Subscribe કરી નાખો કાંઈ કા. Bye bye.